હેલો ફ્રેન્ડ્સ, આજે હું આ તોરણ મેં કેવી રીતે બનાવ્યું અને આપણે કેવી રીતે કરીએ તો વધારે સરળ થાય એના માટે હું તમને આજે એક ટ્રીક બતાવીશ. એટલે આ તોરણનો વીડિયો મેં મારી ચેનલ પર અપલોડ કર્યો છે, ઘણા બધા લોકોએ જોયો છે, ઘણા બધાએ પસંદ પણ કર્યો છે. પણ આજે મેં આ તોરણ બનાવ્યું ત્યારે કેવી રીતે બનાવ્યું એ હું તમને સમજાવીશ. તો અહીંયા જે આ પોપટની ડિઝાઇન કરી છે ને, એમાં મેં આવી રીતે આવી રીતે એક કાગળ પર મોતી લખી લીધા કે પહેલી લાઇનમાં પે કેટલા મોતી કયા કલરના લેવાના છે એવી રીતે. એટલે જો આવી રીતે આ પહેલી લાઈન, બીજી, ત્રીજી, ચોથી, એવી રીતે ચૌદ લાઈન, અહીંયા અહીંયાથી અહીંયા સુધી ચૌદ લાઈનમાં આ પોપટ થઈ જાય છે. અને પછી જ્યારે આપણે આ કરવાનું આવે ને આ બીજો પોપટ, ત્યારે અહીંયાથી ગણવાનું, એટલે અહીંયાથી ગણવાનું. એટલે આપણે શું થાય કે જ્યારે આપણે આ તોરણ બનાવતા હોય ત્યારે આપણે આમાં મોતી ગણવા ના પડે, આપણે આમાં વાંચી લેવાનું. અહીંયા જો અમે રફમાં બધું લખ્યું છે, અક્ષર પણ જેવા તેવા છે. એટલે આવી રીતે મેં કર્યું ને એટલે આ તોરણ બનાવવાનું મને બહુ સહેલું લાગ્યું. હવે જે આ પીછા છે ને પીછા, એમાં જો અહીંયા આ લાલ છે ને તો અહીંયા પચાસ મોતી છે લાલ, એટલે આવી રીતે લખી નાખ્યું પચાસ રેડ, પિસ્તાલીસ રેડ, એટલે બીજા પિસ્તાલીસ મોતી, પછી ત્રીજામાં આડત્રીસ, પછી તેત્રીસ, પછી અહીંયા છે ને અહીંયા અહીંયા બાવીસ, અમે આઠ રેડ લેવાના અને ચૌદ બ્લુ લેવાના, એટલે ટોટલ બાવીસ. એમ આ લાઇનમાં પણ આઠ રેડ છે અને દસ આવા દૂધિયા કલરના, અને આમાં પણ આઠ રેડ કલરના અને દસ દૂધિયા કલરના. એમાં આ અને આ અલગથી ગણવાનું. એટલે આવી રીતે મેં લખી દીધું ને, એટલે આ પીછા બનાવવા હોય ત્યારે મારે આમાં બીજામાં ગણવા ના પડે, ડાયરેક્ટ આમાં જોઈ લઉં એટલે થઈ જાય. અને આ પોપટમાં પણ એવી રીતે જ કર્યું છે.
અને આ મોતી હું જ્યાંથી લાવી એનું આ બિલ પણ છે, મેં સાચવીને રાખ્યું છે, કેમ કે એમણે મને આ સરનામું આપ્યું હતું, એમનું કાર્ડ આપેલું છે. એટલે જો તમારે કોઈને મગાવવા હોય મોતી તો આમને તમે ફોન કરો, મહેન્દ્રભાઈ નામ છે એમનું અને આ નંબર છે. તો એ લોકો આવા તોરણમાં કેટલા મોતી, કયા કલરના કેટલા મોતી જોઈએ ને એ પણ તમને ઘેર બેઠા મોકલી દેશે. ઓનલાઈન તમે મંગાવી શકો છો. એટલે ઘણા બધાએ મને પૂછ્યું છે મારા વિડીયોમાં કે આ મોતી ક્યાં મળે, ક્યાંથી લાવવાના, કેટલા લાવવાના. તો તમે આનો ફોટો મોકલી દો અને આમની પાસેથી તમે મગાવો તો એ તમને મોકલી દે. અને આ બોટાદમાં આવેલી છે આ શોપ, ત્યાંથી મેં આ મોતી લીધા છે. એટલે આ તોરણ બનાવવામાં તમે જો આવી રીતે કરશો ને તો તમારે બહુ સહેલું થઈ જશે તોરણ બનાવવાનું. અને આ તોરણ ઘણા બધા લોકોએ જોયું છે આ વિડીયો મારો, અને ઘણા બધાને આ ડિઝાઇન ગમી છે. તો તમને પણ જો આ ડિઝાઇન ગમે અને તમારે કરવું હોય ને તોરણ, તો એ વિડીયો જોજો, કારણ કે બહુ સરળતાથી સમજાય એવી રીતે મેં એ વિડીયોમાં તમને સમજાવ્યું છે. અને બનાવવાનું એકદમ સરળ છે. તમે ક્યારે આ તોરણ નહીં બનાવ્યું હોય એવું ખાટલી વર્કનું, તો પણ તમે ઘરે બનાવી શકશો. અને એમાં ખાટલીની પણ જરૂર નહીં, મેં ખાટલા સાથે દોરા બાંધી અને આ તોરણ બનાવ્યું છે. એટલે બહુ જ સુંદર આ તોરણ લાગે છે, એકદમ નવી ડિઝાઇન લાગે છે. જો હું તમને બતાવું, જો. અને આના આ પીછાના હિસાબે આખો લુક બદલાઈ જાય છે આનો, બહુ સરસ દેખાય છે આ તોરણ. અને અઠવાડિયામાં આ તોરણ બની ગયું હતું. આપણે કેટલા કલાક દિવસમાં બનાવીએ છીએ એના પર આધાર રહે, એટલે ફટાફટ બની જાય છે આ તોરણ, બનતા પણ વધારે વાર નથી લાગતી. અને મારા વિડીયોમાં ઘણાએ મને સવાલ પૂછ્યો છે કે આની શાખો બનાવીને બતાવો, પણ મારા ખ્યાલ મુજબ આની શાખ બનાવવાની ઘણી અઘરી લાગે, કારણ કે જો આના પીછા આવે છે એટલે અહીંયા સુધી આપણે ગણીએ તો અહીંયા આટલામાં સફેદ મોતી આવે, એટલે ત્યાં કોઈ બીજી ડિઝાઇન તો સેટ ના થાય. આ પોપટ છે એટલે આવી ફૂલ અને વેલ જેવું જ સારું લાગે, એટલે અહીંયા વધારે સફેદ લાગે, એટલે કદાચ શાકમાં આપણે બનાવીએ તો ખ્યાલ આવે, કારણ કે બીજી ડિઝાઇન તો કોઈ થાય નહીં. એટલે શાક બનાવવાનું મારા ખ્યાલ મુજબ થોડું અઘરું તો કામ લાગે જ, અને મને સમય પણ મળતો નથી બહુ, એટલે મેં શાક તો નથી બનાવી, આ તોરણ જ માંડ બનાવ્યું હતું.
એટલે મારી બીજી કુકિંગની ચેનલ છે, એના વીડિયો બનાવવામાં સમય નથી મળતો હતો. એટલે આવી રીતે જો તમને આ તોરણની ડિઝાઇનને ગમતું હોય ને તો એ વીડિયો મારો જોજો, મારી ચેનલ પર છે. અને એ વીડિયો જોશો એટલે તમે ક્યારેય નહીં બનાવ્યું હોય ને તોરણ, તોય તમે આસાનીથી બનાવી શકશો. અને મોતી મંગાવવા હોય તો બસ આ સરનામે તમે મંગાવી શકશો. એટલે તમને મોતી આમાં કયા કલરના કેટલા મોતી જોઈએ એ પણ એ લોકો મોકલી દેશે. અને હજી આમાં મારે જો પટ્ટો લગાવવાનો હજી બાકી જ છે પાછળ. આ તોરણ બનાવી અને લગાવી દીધું હતું. અહીંયા જો આવી રીતે ખાલી દોરો લગાવી અને મેં આ તોરણ બારણે બાંધી દીધું હતું. તો હજી પટ્ટો લગાવવાનો પણ બાકી જ છે, કારણ કે આ તોરણ બનાવે તો ઘણો સમય થયો, પણ હજી પટ્ટો લગાવવાનો સમય મળ્યો નથી. તો એ પટ્ટો લગાવું ને એનો વીડિયો પણ હું તમારી સાથે શેર કરીશ. તો આ તોરણની ડિઝાઇન તમને જો ગમતી હોય ને તો તમે જરૂરથી બનાવજો, બહુ સરળતાથી બની જાય છે. અને આ પીછા છે એટલે બહુ સરસ ડિઝાઇન આ લાગે છે પોપટની. તો ચાલો આજના લાઈવમાં મેં તમને આટલું સમજાવ્યું કે આને બનાવવાનું કેટલું સરળ છે. આવી રીતે કરી દેશો એટલે એકદમ સરળ થઈ જશે. આપણે મોતી ગણીએ ને તો આપણે આંખો ખેંચાય. દર વખતે આપણે ગણીએ કે આ લાઈનમાં આટલા મોતી છે, અહીંયા પછી બ્લુ આવે, દૂધિયા આવે, પણ આમાં આપણે વાંચી લઈએ એટલે આપણને ખબર પડી જાય ફટાફટ. જો અહીંયા બાર સફેદ મોતી લખ્યા છે ને, તો અહીંયા આ બાર સફેદ, પછી એક દૂધિયા, બે બ્લુ, નવ સફેદ, બે કથ્થઈ, બે સફેદ, બે ગ્રીન, એક સફેદ, અને પછી આવી જાય આ લટકણવાળું. આ બધું લટકણવાળું આવી જાય. એટલે આવી રીતે આ આ લાઈનથી છે. જો આ બાર સફેદ છે, પછી આ એક આ દૂ લખ્યું છે એટલે દૂધિયા કલર, અને બે બ્લુ એટલે બે બ્લુ, અને નવ સફેદ, પછી પછી બે કથ્થઈ તો બે કથ્થઈ છે, બે સફેદ છે અને બે ગ્રીન છે અને એક સફેદ છે, અને પછી આ લટકણ, લટકણ એટલે આ, એટલે આ જે મેં લખ્યું છે ને અહીંથી શરૂઆત થાય છે. પછી આ બીજી લાઈનનું લખેલું આવે, ત્રીજી લાઈનનું, ચોથી લાઈનનું, એવી રીતે ચૌદ લાઈન, ચૌદ લાઈન કરીએ ને એટલે આ પોપટ પૂરો થઈ જાય. અને પછી જ્યારે આપણે બીજો કરવાનો થાય ને પોપટ, ત્યારે આપણે શું કરવાનું, એનાથી ઊંધું ગણવાનું એમ. એટલે પછી આપણે આ ચૌદમી લાઈનથી ગણવાનું એવી રીતે. માનો કે આવી રીતે ચૌદમી લાઈનથી ગણીએ એટલે એ પ્રમાણે થઈ જાય. અને જો આમ કરતાં કરતાં આવીએ તો પછી આ બાજુથી ગણવાનું. અને આ તો ફટાફટ ગણી જાય એટલા જ મોતી છે.
એટલે આનું મેં નથી લખ્યું, પણ ખાલી આ પોપટ માટેની આ ચૌદ લાઈનનું કઈ લાઈનમાં કયા મોતી છે એ જ લખ્યું છે. એટલે બહુ સરળતાથી આ થઈ જાય છે. તો ચાલો ફરી મળીશું આપણે, ત્યાં સુધી આવજો.